જય માતાજી બધાને. તો આજે આપણા આપણા ગુરુકુળમાં સાતમની થાળીમાં પીરસ્યા હોય ને તો ખાવાની મજા પડી જાય એવા, અને એકવાર ખાધા પછી બધા જ પૂછશે કે આટલા ટેસ્ટી કેવી રીતે બનાવ્યા, એવા એકદમ નવા જ લાડુ બનાવવાના છીએ. આ લાડુ છે ને જનરલી તમે કચ્છ કે કાઠિયાવાડ સાઈડ જાઓ ને ત્યારે એ લોકો શ્રાવણ મહિનામાં વીર પસલીનું દીકરીને જમવા બોલાવતા હોય છે. એવું નહીં કે વીર પસલીના દિવસે, કોઈ પણ સોમવારે એ લોકો બોલાવતા હોય છે ત્યારે બનાવતા હોય છે, અને સાતમ આઠમ વખતે પણ આ લાડુ ત્યાં બનતા હોય છે. તો કાઠિયાવાડમાં હું ઘણો ટાઈમ રહી છું અને અમારા ઘરમાં બધાને આ લાડુ ખૂબ ભાવે છે, તો અમારા ઘરે પણ સાતમ આઠમમાં ચોક્કસથી બને છે. તો એના માટે સૌથી પહેલાં તો અહીંયા મેં એક વઘારિયું લીધું છે અને એમાં આપણે પાંચ ચમચી જેટલું અત્યારે હું ઘી ગરમ થવા માટે મૂકી રહી છું. પછીથી વધારે જોઈશે તો આપણે વધારે લઈશું. તો હવે અહીંયા મેં એક કથરોટ લીધી છે, એમાં આપણે છે ને એક કપ જેટલો ઘઉંનો જે રોટલીનો લોટ આવે ને એ અત્યારે મેં લીધો છે. ઘરમાં રહેલી કોઈ પણ વાટકીનું માપ સેટ કરી લેવાનું અને એ જ વાટકીથી માપીને આપણે આગળ બધા જ ઇન્ગ્રીડિયન્ટ લઈશું. માપનું ધ્યાન રાખીશું તો લાડુ આપણા એકદમ પરફેક્ટ એવા બનશે. અને એ જ વાટકીથી માપીને મેં એક વાટકી જેટલો ઘરનો જે ચણાનો લોટ આવે ને એ લીધો છે. અહીંયા બેસન નથી લેવાનો, આપણે ઘરે દળાયેલો અથવા ઘંટીએથી લાવેલો જે ચણાનો લોટ હોય ને એ અત્યારે મેં લીધો છે. પેકેટવાળો બેસન અત્યારે મેં નથી લીધો, કારણ કે એ થોડો વધારે ચીકણો હોય છે. એને આપણે સરસ ચાળી લેવાનું છે અને હવે આપણે લોટને ધ્રાબો દઈશું. તો પહેલાં લોટને એકવાર સરસ મિક્સ કરી લેવાનો છે અને ઘી આપણે છે ને એકદમ આપણું ગરમ થઈ ગયું છે. તો પહેલાં હું ચાર ચમચી જેટલું ઘી ઉમેરીશ, પછી જરૂર લાગે તો બીજું એક ચમચી જેટલું આપણે એમાં ઉમેરવાનું છે. તો ચાર ચમચી એકદમ ગરમ ઘી સામે છે ને આપણે ચાર ચમચી જેટલું ઠંડુ દૂધ ઉમેરવાનું છે. ગરમ ઘી હશે ને તો આપણા લોટમાં કણીઓ સરસ પડશે અને જે દૂધ છે ને એના લીધે સોફ્ટનેસ સરસ આવે છે આપણા લાડુમાં. બધું જ સરસ મિક્સ કરી લઈએ. જો આ રીતે હાથથી સરસ આપણે મિક્સ કરવાનું છે, જેથી આપણે જે ઘી અને દૂધ ઉમેર્યું ને લોટના કણે કણમાં સરસ મિક્સ થઈ જાય. હજુ જો લોટ મને થોડો કોરો લાગી રહ્યો છે તો આપણે જે બાકીનું એક ચમચી ઘી બચાવ્યું હતું એ આપણે ઉમેરી દઈશું અને સાથે એક ચમચી જેટલું દૂધ પણ ઉમેરી દઈશ. ટોટલ અહીંયા મેં પાંચ ચમચી જેટલું દૂધ અને પાંચ ચમચી જેટલું ગરમ ઘી ઉમેર્યું છે. બધું જ સરસ મિક્સ કરી લઈશું અને લોટમાં સરસ બધું મિક્સ થઈ જાય ને એટલે આ રીતે જો હાથથી દબાવવાનું છે પ્રોપર, અને આ રીતે આપણે એને ઢાબો આપી દઈશું. આ રીતે પ્રોપર આપણે એને દબાવી દેવાનું છે અને ઉપરથી છે ને હું બીજું બે ચમચી જેટલું દૂધ ઉમેરી દઈશ, જેથી આ ઉપરનો જે ભાગ છે ને એ પણ આપણો ડ્રાય ના લાગે. અને હવે આપણે આને છે ને ઢાંકીને લગભગ અડધો કલાક જેટલું રેસ્ટ થવા દેવાનો છે, જેથી પ્રોપર આપણો લોટ તૈયાર થઈ જાય. તો હું આને ઢાંકીને સાઈડમાં મૂકી દઉં, ત્યાં સુધી આપણે આપણી ચાસણી બનાવી લઈએ. તો એના માટે અહીંયા આપણે જે વાટકીથી માપીને લોટ લીધો હતો ને એ જ વાટકીથી માપીને પોણી વાટકી જેટલી ખાંડ લેવાની છે. એમાં આપણે ખાંડ ડૂબે એટલું પાણી ઉમેરી દઈશું. ખાંડ ડૂબે એટલું પાણી ખબર ના પડે ને તો જેટલી ખાંડ હોય ને એના કરતાં અડધું પાણી લઈ લેવાનું.
અને હવે આપણે આની છે ને એકથી સવા તારની ચાસણી બનાવવાની છે. તો ખાંડ ઓગળે ને ત્યાં સુધી હું ગેસ ફાસ્ટ રાખીશ અને પછી આપણે ગેસ એકદમ ધીરો કરીને એકથી સવા તારની ચાસણી કરી લઈશું. અને અત્યારે મેં દસથી બાર તાતણા કેસરના આમાં ઉમેરી દીધા છે. તો જો અહીંયા થોડી વાર પછી આપણી ખાંડ સરસ ઓગળી ગઈ છે. હવે આપણે ગેસ એકદમ ધીરો કરી દેવાનો છે અને ધીરા ગેસે આપણે ચાસણી બનાવીશું એકથી સવા તારની. જો અત્યારે હું આ રીતે ચમચાથી નીચે પાડું ને તો તરત ટીપા પડી જાય છે, એટલે આપણી ચાસણી હજુ રેડી નથી થઈ. જનરલી આવી ચાસણી છે ને આપણે ગુલાબજાંબુ માટે બનાવતા હોઈએ છીએ. હવે થોડી વાર થાય ને એટલે આ રીતે એક પ્લેટ લેવાની અને જો એમાં એક ચાસણીનું ટીપું મૂકું ને તો એ તરત જ રેલાઈ જાય છે. એનો મતલબ કે હજુ આપણી ચાસણી નથી થઈ. આપણે એવી ચાસણી થવા દેવાની છે કે પ્લેટ ઉપર ટીપું મૂકીએ ને તો એકદમ ધીરે ધીરે રેલાય, થોડું રેલાવવું જોઈએ. જો સાવ નહીં રેલાય ને તો બે તારની ચાસણી થઈ ગઈ કહેવાય. તો થોડી થોડી વારે એને ચેક કરતી રહું છું. અને આપણી ચાસણી અહીંયા રેડી થઈ ગઈ હતી તો મેં ગેસ બંધ કરી દીધો છે અને હું તમને બતાવું જો કેવી ચાસણી આપણે કરવાની છે. જો આ રીતે ધીરે ધીરે આપણું ટીપું નીચે પડે છે અને આ રીતે આંગળી વચ્ચે લઈને તમે જોશો ને તો જો સરસ એક તાર બને છે. તો હવે આપણે આને છે ને સાઈડમાં મૂકી દઈએ અને અડધો કલાક પછી અહીંયા આપણો ધાબો દઈને લોટ રેડી થઈ ગયો હશે. આપણે છે ને પહેલાં પ્રેસ કરીને ધાબો તોડવાનો છે અને પછી હળવા હાથે લોટને સરસ મિક્સ કરી લઈશું. અહીંયા હાથ છે ને આપણે હળવો રાખવાનો છે, નહીં તો આપણી જે કણીઓ બની હશે ને જો તમે એકદમ દબાવીને ઘસો ને તો એ તૂટી જશે. અને આ રીતે અહીંયા મેં ચોખા ચાળવાનો ચાણો લીધો છે, એમાં આપણે લોટને સરસ ચાળી લેવાનો છે. તો આ પહેલાં આ લાડુ કોણે કોણે ખાધેલા છે એ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને સાથે સાથે તમારા નામ અને કયા શહેરમાંથી તમે મને જોઈ રહ્યા છો એ પણ જરૂરથી કહેજો. તો જો અહીંયા આપણો દાણાદાર લોટ બનીને રેડી થઈ ગયો છે. તો હવે અહીંયા મેં એક પેન લીધું છે અને આપણે જે કપથી માપીને લોટ લીધો હતો ને એ જ કપથી માપીને અડધા કપ જેટલું આપણે ઘી લેવાનું છે ને ઘી અહીંયા મેં રૂમ ટેમ્પરેચર પરનું લીધું છે. અત્યારે હું બધું જ ઘી નથી નાખી રહી, પા વાટકી જેટલું મેં અત્યારે ઉમેર્યું છે. પછીથી જરૂર પડશે ને તો આપણે બીજું ઘી ઉમેરીશું. અને આપણે જે લોટ તૈયાર કરીને રાખ્યો છે એ આપણે આમાં ઉમેરી દઈશું. અને ધીરા ગેસે હવે આપણે છે ને લોટને સતત હલાવતા રહેવાનું છે અને એ બદામી જેવો થાય ને એવો થવા દેવાનો છે. તો બધું જ સરસ મિક્સ કરીને જો અહીંયા હજુ મને લોટ થોડો ડ્રાય લાગી રહ્યો છે તો બાકી જે આપણે ઘી વધાર્યું હતું ને એ બધું જ ઉમેરી દઈશું. એકસાથે નહીં ઉમેરી દેવાનો, કારણ કે બધાના ઘરે લોટની જે ક્વોલિટી હોય ને અલગ અલગ હોય છે, એટલે ઘણીવાર છે ને લોટ વધારે ઘી પીતો હોય છે અને ઘણીવાર ઓછું, એટલે પહેલાં ચેક કરી જોવાનું. બેઝિકલી આપણે છે ને લોટ આ રીતે જો લસ લસ તો શેકાય ને એટલું જ ઘી આમાં ઉમેરવાનું હોય છે. તો હવે હું તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવતી જઈશ કે લોટ આપણે કેવો શેકવાનો છે. તો અહીંયા બે મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો કે આ રીતે આપણો લોટ થોડો હળવો થઈ ગયો છે. હજુ આપણે એને ધીરા ગેસે થવા દઈશું. તો અહીંયા બીજી બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને સ્ટેજ બેમાં જો લોટ આપણો સરસ હલકો થઈ ગયો છે અને સરસ એ ચમચા સાથે ફરવા માંડ્યો છે.
અને ત્રીજા સ્ટેજમાં જો લોટ સરસ ફૂલી ગયો છે, થોડો થોડો કલર આવવાનું સ્ટાર્ટ થઈ ગયો છે ને લોટમાંથી સુગંધ આવવાનું સ્ટાર્ટ થઈ ગયો છે, એટલે રાજવીરભાઈ દોડા દોડ આવી ગયા ટીવી જોતા હતા ને અને પૂછવા માંડ્યા કે મમ્મી, શું બનાવ્યું છે તમે? તો અહીંયા લોટને ધીરા ગેસે શેકતા શેકતા મને નવથી દસ મિનિટ જેટલો સમય થયો છે અને તમે જોઈ શકો છો કે લોટ કેટલો સરસ ફૂલી ગયો છે અને થોડો થોડો બદામી કલર આવવાનું એમાં સ્ટાર્ટ થઈ ગયું છે. આ રીતે લોટ જ્યારે બદામી જેવો થવાનું સ્ટાર્ટ થઈ જાય ને એટલે હાથમાં આ રીતે થોડું અમથું પાણી લઈને આપણે એમાં છટકોડી દેવાનું છે. આ રીતે પાણી છટકોડવાથી શું થશે ખબર છે? એક તો જે કણીઓ છે ને એ સરસ બને છે, એકદમ લાલ લાલ કણીઓ વચ્ચે તમને દેખાશે ને એ જ્યારે ખાવામાં આવશે ને ત્યારે ખૂબ ટેસ્ટી લાગતી હોય છે. અને હવે આપણે જે આ અડધી ચમચી જેટલું પાણી છટકોડ્યું ને એ સરસ બળી જાય ને એટલું આપણે આને શેકાવા દેવાનું છે. હજુ આપણે થોડો ડાર્ક કલર આનો જોઈશે. તો અહીંયા બીજી બેથી ત્રણ મિનિટ જેટલો લોટ શેક્યા પછી તમે જોઈ શકો છો કે કેટલો સરસ ડાર્ક કલર આવી ગયો છે અને સરસ કણીઓ પણ દેખાય છે આપણી. હવે આપણે છે ને એમાં આપણે જે ચાસણી બનાવીને રાખી હતી ને એ ઉમેરી દઈશું. આમાં જો લોટ તમે પ્રોપર શેક્યો હશે ને તો આ લાડુ ખાવામાં એટલા ટેસ્ટી લાગે છે ને કે એકવાર તમે ખાધા ને તો આ વારંવાર તમે બનાવવાના જ છો. બધું બરાબર મિલાવી લઈએ અને ચાસણી આપણે પહેલાં એકથી સવા તારણી એટલે જ કરી હતી કે અત્યારે જો લોટ પણ એકદમ ગરમ છે અને પેન પણ એકદમ ગરમ છે અને ગેસ આપણે ચાલુ જ રાખ્યો છે, તો હજુ આ મિશ્રણમાંથી ઘી છૂટું પડશે ને ત્યાં સુધી હજુ આપણી ચાસણી થોડી વધારે થઈ જશે. બધું બરાબર મિલાવીને આપણે છે ને ઘી સાઈડમાંથી છૂટું પડવા માંડે ને એટલું આ મિશ્રણને થવા દેવાનું છે. તો લગભગ એકાદ મિનિટ જેટલો સમય હજુ આપણો જશે. અને સાથે એમાં હું બે ચમચી જેટલા કાજુ બદામ અને દ્રાક્ષ ઉમેરી દઈશ, જેથી લોટની સાથે સાથે એ પણ સરસ શેકાઈ જશે. તો આને મિક્સ કરતાં કરતાં મને એકાદ મિનિટ જેટલું હજુ થયું છે અને તમે જોઈ શકો છો કે આપણું મિશ્રણ સરસ મિક્સ થઈ ગયું છે અને સાઈડમાંથી થોડું થોડું ઘી પણ છૂટવા માંડ્યું છે. હવે આપણે એમાં વન ફોર્થ ટીસ્પૂન જેટલો જાયફળનો પાવડર અને એક નાની ચમચી જેટલો ઇલાયચીનો પાવડર આપણે ઉમેરી દઈશું. બધું બરાબર મિલાવી લઈએ અને આને હું એક થાળીમાં લઈ લઈશ અને થોડું નવશેકું થાય ને એટલું આપણે એને ઠંડુ થવા દેવાનું છે. બહુ વધારે ઠંડુ નહીં થવા દેવાનું, નવશેકું થાય એટલે આપણે આમાંથી લાડુ બનાવી લઈશું. તો થોડી વાર પછી આપણું મિશ્રણ થોડું નવશેકું થઈ ગયું છે, તો હવે આપણે એમાંથી લાડુ વાળી લઈએ. તો લાડુ વાળવા માટે અહીંયા મેં મોલ્ડ લીધું છે લાડુ વાળવાનું. તમે કોઈ પણ મોલ્ડમાં અથવા આપણે જે નોર્મલ લાડુ વાળતા હોય ને એ રીતે પણ ગોળ લાડુ તમે બનાવી શકો છો. પણ આ રીતે જ્યારે મોલ્ડમાં બનાવે ને ત્યારે દેખવામાં ખૂબ સરસ લાગતા હોય છે. અને ઉપરથી છે ને આપણે થોડી અમથી આમાં પિસ્તાની કતરણ મૂકી દઈશું. તો આ રીતે હું બધા જ લાડુ વાળીને રેડી કરી લઉં, પછી હું તમને બતાવું. અને આપણે જે માપથી લાડુ બનાવે છે ને એ માપથી છે ને તમારે સાતથી આઠ જેટલા લાડુ બનીને રેડી થશે.
તો અહીંયા આપણા એકદમ ટેસ્ટી એવા ઘઉં ચણાના લાડુ બનીને રેડી થઈ ગયા છે. આ સાતમમાં તમે આ લાડુ બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો ને પછી મને કહેજો કે કેવા બન્યા હતા. અને જો એક તોડીને પણ બતાવું, કેટલા સરસ મોઢામાં મૂકશો અને ઓગળી જાય ને એટલા ટેસ્ટી એવા બન્યા છે. તો જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર ચોક્કસથી કરી દેજો. અને સાતમ માટે તમે બીજી કઈ રેસીપી મારી પાસેથી શીખવા માંગો છો ને એ પણ મને કમેન્ટમાં લખીને જણાવજો. તો ચાલો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.